અજય ગોબર બોલું છું. ભોળા અ, ભોળા ઝીણા તને કહું છું અને ઝીણા ઝીણા રામા તને કહું છું કે તું એમ કહેશો કે તું અ, પાનાડાને અ, સુરા દુલાન ના કહેશો તો તારું કોઈ ધણી નહોતું ને તારે ઘોઘાબારામાં તારા ધણી થયેલા છે. તો આટલી નાત હતી કે ખાટા ગભા, સુરા ધ્રમસી, બાબુ કાળા, ઉકા શિવા, દહા રાણા, સુરા દુલા, સુરા હાગુ, અ, વશરામ દાના, બોઘા શેરા, પ્રતાપ ફલજી, ઉકા રૂપા, આટલી નાતે તને લીધેલો છે. ના ગોબર ધ્રમસીની કાંકરી મેકેલી છે બારી. તું એમ કહેશો કે તું અહીંયા વાંય ક્યાંય આવવાનું નથી. તારા જે બોઘા શેરા અને સુરા ધ્રમસીની ઘોઘાબારામાં તને ભેગો ન્યાય કર્યો ને કાંકરી મેકી હતી ગોબર ધ્રમસીએ, તો તારે ના આવવાનું છે. અને તું એમ કહેશો કે મારું મારું લઈ ગયા, મારું લઈ ગયા, તારે તું ખાઈ ગયો. તો આપણે સમાડી વાળો રહ્યો બીજલ ગોરધન, એ સુરત ધમાની પેઢીએ ગયો અને એ એમ કહે છે કે મારું હવેલું છે ગોબર ધ્રમશે, તો તારું છે તો તને દેવું છે અને બીજલ ગોરધન હોય તો એને મારે દેવું છે. તું ખારા ઘોઘાબારામાં તું આય, તને ના હું એમ કહું છું ઘોઘાબારામાં તું એમ કે દસમો હું કરું છું, તારે દસમો તું કર, તારી વાણ તું દસમો કર અને મારે નાચ કરવાની છે. આજે નહીં તો કાલે તારે ખાટા ગભાની પેઢીએ તારે આવવાનું જ છે. લ્યો.